જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અષાઢ માસનું મહાત્મ્ય, આ મહિનામાં કરવાના કાર્યો, ઉપાયો તથા આ મહિનામાં આવતા વ્રત તહેવારો અને અષાઢ માસનું મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળશું. મિત્રો, અષાઢ મહિનો એટલે વ્રત અને ધર્મનો મહિનો છે, જેની શરૂઆત પણ તહેવારથી થાય છે અને અંત પણ તહેવારથી થાય છે. અષાઢ મહિનાના પહેલા દિવસથી ગુપ્ત નવરાત્રિ શરૂ થાય છે તથા અષાઢ મહિનાનો છેલ્લો દિવસ અષાઢી અમાસને દિવાસા તરીકે ઉજવવામાં આવે છે. એવા પવિત્ર પાવન અષાઢ માસની શરૂઆત થાય છે તારીખ 19 જૂન 2023 સોમવારથી તથા અષાઢ મહિનો પૂર્ણ થાય છે 17 જુલાઈ 2023 સોમવારે. આમ અષાઢ મહિનો સોમવારે શરૂ થાય છે અને સોમવારે જ પૂર્ણ થાય છે તથા આ મહિનામાં 5 સોમવાર આવે છે, જે ધાર્મિક અને જ્યોતિષ દ્રષ્ટિએ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી આ મહિનાના 5 સોમવારે ભગવાન શિવની પૂજા અને અનુષ્ઠાનનું વિશેષ મહત્વ રહેશે. મિત્રો, અષાઢ મહિનાથી ગ્રીષ્મકાળની સમાપ્તિ થાય છે અને વર્ષા ઋતુની શરૂઆત થાય છે. આમ હવામાનના બદલાવાના કારણે કીટાણુઓ ઉત્પન્ન થાય છે, જેથી સ્વાસ્થ્ય પ્રત્યે ખૂબ જ કાળજી રાખવી, શુદ્ધ પાણી પીવું તથા ગરમ પાણી પીવું. આ મહિનાના દેવતા ભગવાન સૂર્યનારાયણ તથા ભગવાન વિષ્ણુના અવતાર વામનદેવ છે. આથી આ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવામાં આવે છે તથા અષાઢ મહિનાના દરેક રવિવારનું ખૂબ મહત્વ હોય છે. આથી અષાઢ મહિનાના દરેક રવિવારે ભગવાન સૂર્યનારાયણનું વ્રત રાખવામાં આવે છે તથા આ મહિનાની પૂર્ણિમાએ ઉત્તર શાઠા નક્ષત્ર આવે છે અને ચંદ્ર બે નક્ષત્રમાં રહે છે. આથી જ આ મહિનાનું નામ અષાઢ મહિનો રાખવામાં આવ્યું છે. મિત્રો, અષાઢ મહિનો એ પૂજા પાઠ માટેનો ખૂબ જ વિશેષ મહત્વ ધરાવે છે. આ મહિનામાં મંગળદેવ, સૂર્યદેવ, વિષ્ણુજી અને દેવી દુર્ગાની પૂજા કરવાથી શક્તિ પ્રાપ્ત થાય છે. જળ દેવતાની પૂજા કરવાથી ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. મંગળ દેવતાની પૂજા કરવાથી કુંડળીમાં રહેલા અશુભ પ્રભાવ દૂર થાય છે અને શુભ પ્રભાવ થવા લાગે છે તથા અષાઢ માસને યજ્ઞ કરવા માટેનો શ્રેષ્ઠ મહિનો ગણવામાં આવે છે. અષાઢ માસમાં દાનનું પણ ખૂબ જ મહત્વ હોય છે. અષાઢ માસની અમાવસ્યા પર કરવામાં આવતું દાન પિતૃઓના આત્માને તૃપ્ત કરે છે. આ મહિનામાં મીઠું, તાંબુ, કાંસા, માટીના વાસણ, ઘઉં, ગોળ, ચોખા, તલ, છત્રી, ચપ્પલ વગેરેનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. આ મહિનામાં દાન પુણ્ય કરવું, ગાયને લીલો ઘાસચારો, પક્ષીને દાણાચણ તેમજ બની શકે તેટલા વધુ વૃક્ષો રોપવા, ભગવાન સૂર્યનારાયણની આરાધના કરવી, પ્રાતઃકાળે ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, સૂર્યનારાયણની સ્તુતિ કરવી, સૂર્ય કવચના પાઠ કરવા, સૂર્ય નમસ્કાર કરવા, સૂર્યનારાયણની કથા સાંભળવી, વામન અવતારની કથા સાંભળવી. જો શક્ય હોય તો અષાઢ મહિનાના દર રવિવારે ભગવાન સૂર્યનારાયણનું વ્રત કરવું તથા લાલ રંગના વસ્ત્રો ધારણ કરવા, કારણ કે અષાઢ મહિનામાં રવિવારનું ખૂબ જ મહત્ત્વ છે.
આ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના કરવી, મીઠા વગરનું ભોજન લેવું વગેરે કાર્યો કરવા ખૂબ જ શુભ છે. ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના કરવાથી સમાજમાં માન સન્માન, યશ કીર્તિ પ્રાપ્ત થાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ, માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. અષાઢ મહિનામાં સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કરવું. આ મહિનામાં સૂર્ય નમસ્કાર, પ્રાણાયામ અને ધ્યાન કરવાથી શરીરની ઉર્જામાં વધારો થાય છે, જેનાથી રોગ સામે રક્ષણ મળે છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે અષાઢ મહિનાના રવિવારે મીઠા વગરનું ભોજન લેવું જોઈએ. જો બની શકે તો આખો મહિનો એકટાણું પણ કરી શકાય. આમ કરવાથી આયુષ્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતું અષાઢ માસનું મહાત્મ્ય. હવે જાણીશું અષાઢ મહિનામાં આવતા તિથિ અને તહેવારો. મિત્રો, અષાઢ મહિનાની શરૂઆત ગુપ્ત નવરાત્રિથી થાય છે. શરૂઆતના 9 દિવસ મા દેવી દુર્ગાની વિશેષ પૂજા, નીતિ નિયમ અને તપ સાથે કરવામાં આવે છે. કહેવાય છે કે અષાઢ મહિનાની પ્રતિપદા તિથિએ પૃથ્વી રજસ્વાલા બને છે. આથી આ સમય બીજ વાવવા માટે યોગ્ય માનવામાં આવે છે, જેને આપણે આપણી સાદી સરળ ભાષામાં વાવણી થઈ એવું કહીએ છીએ. જ્યારે પૃથ્વી રજસ્વલા બને છે ત્યારે 52 દિવસ સુધી વરસાદ ખૂબ જ સારો પડે છે. આથી આ સમય દરમિયાન બીજ વાવવાથી, વાવણી કરવાથી વાવેલું ધાન્ય ખૂબ જ સારું પાકે છે. આ મહિનાનો સૌથી મોટો તહેવાર એટલે અષાઢી બીજ આવે છે. આ દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે. આ શુભ અવસરે શ્રી જગન્નાથ, બળભદ્ર અને સુભદ્રાજીનું ષોડશોપચાર પૂજન કરી તેમને દિવ્ય રથ પર યાત્રા કરાવવાનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે જે ભક્ત ભગવાનના રથનું દોરડું ખેંચે છે, ભગવાન જગન્નાથ તેના જીવન રથનું દોરડું ખેંચે છે. તથા અષાઢ સુદ એકાદશી એટલે દેવશયની એકાદશી. આ દિવસથી ભગવાન વિષ્ણુ 4 મહિના માટે યોગ નિંદ્રામાં જતા રહે છે. આથી આ દિવસથી ધર્મ કર્મ એટલે કે ધાર્મિક વ્રતો, તહેવાર, દાન પુણ્ય, જપ તપ વગેરેનો સમયગાળો શરૂ થાય છે અને ભગવાન નિંદ્રામાં પોઢેલા હોવાથી આ દિવસથી દેવ ઉઠી એકાદશી સુધીના દિવસ સુધી દરેક માંગલિક કાર્યો બંધ થઈ જાય છે. દેવશયની એકાદશીથી દેવ ઉઠી એકાદશી સુધીના સમયગાળાને ચાતુર્માસ કહેવામાં આવે છે. આ ચાતુર્માસ દરમિયાન માંગલિક કાર્યો થતા નથી. આ મહિનો ઉપવાસ, તપસ્યા અને સાધનાનો મહિનો કહેવામાં આવે છે. ત્યાર પછી અષાઢ સુદ પૂર્ણિમાનો દિવસ એટલે કે અષાઢી પૂર્ણિમા. આ દિવસને ગુરુ પૂર્ણિમા કે પછી વ્યાસ પૂર્ણિમાના રૂપે ઉજવવામાં આવે છે. આમ અષાઢ મહિનો એ ધાર્મિક દ્રષ્ટિએ અતિ પાવનકારી, પુણ્ય આપનારો મહિનો છે. આ મહિનામાં દાન પુણ્ય કરવું, ગાયને ઘાસચારો, પક્ષીને દાણાચણ તેમજ બની શકે તેટલા વધુમાં વધુ વૃક્ષો રોપવા. અષાઢ મહિનાથી જ વરસાદની શરૂઆત થાય છે. આથી અષાઢ મહિનામાં વૃક્ષ રોપવાથી તેનું જતન 4 મહિના સુધી કુદરતી રીતે થાય છે અને તે વૃક્ષ તેની જાતે જ મોટું થાય છે.
આમ આ મહિનામાં જેટલા બની શકે તેટલા વધારે વૃક્ષો વાવી પ્રકૃતિનું જતન કરવું એ આપણી ફરજ છે. તો મિત્રો, આ હતું અષાઢ મહિનાનું મહાત્મ્ય તથા આ મહિનામાં આવતા તિથિ અને તહેવારો. હવે સાંભળશું અષાઢ મહિનાનું મહાત્મ્ય દર્શાવતી કથા. એકવાર દ્વારિકામાં ભગવાન શ્રી કૃષ્ણ રાત્રિ દરમિયાન સૂઈ રહ્યા હતા. નજીકમાં જ રૂકમણી પણ સૂઈ ગયા. નિંદ્રામાં શ્રી કૃષ્ણએ રાધાના નામનું ઉચ્ચારણ કર્યું. આ સાંભળીને રૂકમણીને ઘણી જ નવાઈ લાગી. સવાર થતાં જ તેમણે બીજી અન્ય પટરાણીઓને આ વાત કહી કે આપણે આટલી સેવા કરીએ છીએ, આટલો ભગવાન શ્રી કૃષ્ણને પ્રેમ કરીએ છીએ, સમર્પણ, પછી પણ સ્વામી રાધાને યાદ કરવાનું કેમ ભૂલતા નથી? એ સમયે ભગવાન શ્રી કૃષ્ણ તેમના ભાઈ ભગવાન બલરામ સાથે દ્વારિકાની બહાર ગયા હતા. ત્યારે કૃષ્ણ ભગવાનની 16,000 રાણીઓએ માતાને પૂછ્યું કે અમે કૃષ્ણ ભગવાનની આટલી સેવા કરીએ છીએ છતાં શ્રી કૃષ્ણજી દિવસમાં રાધાનું નામ લે છે. ત્યારે માતા બોલ્યા કે જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં ન પ્રવેશે તો હું કહું. ત્યારે રાણીઓએ આ માટે સુભદ્રાને દરવાજાની બહાર ધ્યાન રાખવા ઊભી રાખી, તેથી આવે તો જાણ કરે અને કહ્યું કે કોઈને અંદર પ્રવેશ ન કરવા દેતા. પછી માતાએ કથા ચાલુ કરી. સુભદ્રા દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો તેમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભા છે. કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા તો સુભદ્રાએ તેમને રોક્યા તો કૃષ્ણ અને બલરામ સુભદ્રાની જેમ દરવાજા પર કાન રાખીને ઊભા રહ્યા અને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે અચાનક ભક્તિના ભાવને લીધે ત્રણેયના હાથ અને પગ સંકોચાવા લાગ્યા અને આંખો મોટી થવા માંડી. ત્યારે જ કૃષ્ણ ભગવાનને મળવા નારદ મુનિ દ્વારકા આવ્યા તો તેમણે જોયું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા હતા, આંખો મોટી થઈ ગઈ હતી. નારદ મુનિએ કૃષ્ણ પ્રભુને કહ્યું કે તમારું આ રૂપ જગતને બતાવો. તો કૃષ્ણ ભગવાને નારદ મુનિને આ રૂપ ત્રેતાયુગમાં જગતને બતાવવાનું વચન આપ્યું. ત્યારથી રથમાં બલરામ, સુભદ્રા અને કૃષ્ણ જગતને બતાવવા અષાઢી બીજના દિવસે ફરવા નીકળે છે. જે મનુષ્ય આ રથના દર્શન કરે છે, દોરડું ખેંચે છે, તેને સર્વ પાપમાંથી મુક્તિ મળે છે. આથી જ અષાઢી બીજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા દિવ્ય મનોહર રથ પર સવાર થઈને નગર યાત્રા કરવા નીકળે છે અને તેના ભક્તોને દર્શન આપે છે. તો મિત્રો, આ હતું અષાઢ માસનું મહાત્મ્ય, આ મહિનામાં કરવાના કાર્યો, ઉપાયો, આ મહિનામાં આવતા વ્રત, તિથિ, તહેવારો અને અષાઢ માસનું મહાત્મ્ય દર્શાવતી સુંદર કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.